banaskantha જિલ્લાની પાલનપુરની લાઈફ ડિફેન્સ એકેડેમીના સંચાલક સામે દુષ્કર્મનો ગંભીર આરોપ સામે આવ્યો છે. સંચાલક પ્રવીણ કાગસિયાએ પોલીસ અને આર્મીની નોકરી અપાવવાની લાલચ આપી યુવતી પર દુષ્કર્મ આચર્યું હતું. આરોપીએ ટ્રેનિંગ માટે આવેલી યુવતીનો બીભત્સ વીડિયો બનાવ્યો હતો અને ત્યારબાદ આ વિડીયોના આધારે યુવતીને બ્લેકમેલ કરી વારંવાર દુષ્કર્મ આચરતો હતો. પીડિત યુવતીએ પાલનપુર પૂર્વ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે હ્યુમન અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપી સંચાલકની દ્વારકાથી ધરપકડ કરી છે. આરોપી સામે અગાઉ પણ છેડતી અને પોક્સો એક્ટ સહિતની અનેક ફરિયાદો નોંધાયેલી છે. પોલીસે આરોપી સામે IT એક્ટની કલમો ઉમેરી છે, કારણ કે તે વીડિયો વાયરલ કરવાની ધમકી આપી યુવતીને પરેશાન કરતો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશનના તારીખ 31/5/2025ના રોજ ફર્સ્ટ પાર્ટ નંબર 409/2025ના રોજ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 64(1)(2) F 351(3) મુજબની ફરિયાદ દાખલ કરેલી હતી. એક સગીર યુવતીને બોર્ડર પહેલાં બીએસએફમાં નોકરી અપાવવા માટે થઈને એમને લાલચ આપીને પ્રેમ જાળમાં ફસાવી અને દુષ્કર્મ આચર્યું હતું, જે તે જગ્યાએ અલગ અલગ જગ્યાએ લઈ જઈને. તે બાબતની ફરિયાદ દાખલ કરેલી હતી અને ખૂબ જ ટૂંકા ગાળામાં ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સથી આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને રિમાન્ડની પ્રોસિજર ચાલુ છે.
અત્યારે કયા પ્રકારની તપાસ હાથ ધરવામાં આવી છે?
અત્યારે દુષ્કર્મની ફરિયાદ છે, એ બાબતની તપાસ ચાલુ કરવામાં આવેલી છે. એ સાથે સાથે IT એક્ટના કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે કે જે જે તે સ્થળેથી પોતે વીડિયો વાયરલ કરી અને છોકરીને પરેશાન કરતો હતો, એમના ફેમિલીને, એટલા માટે થઈને બીજો અલગથી એ બાબતે કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ કે એવું કોઈ?
આ આરોપી વિરુદ્ધ આગળ પણ ગુના નોંધાયેલા છે.
ક્યાંથી પકડવામાં આવ્યો?